Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર. આજનો વ્લોગ બહુ લેટ સ્ટાર્ટ થાય છે, કારણ કે ઉઠવામાં થઈ ગયું બહુ લેટ. અને આ બાજુ જો સવારમાં મમ્મી આજે બબ્બે કુકર મૂકી દીધા છે, એટલે આમાં ખીચડી હશે એવું લાગે છે. હું મમ્મી બનાવવાનું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એક અરે બે
એકમાં ભાત મેક્યા, એકમાં સણિયા બાફા મેક્યા, સણિયાનું શાક કરવું છે ને એટલે.
શેણાનું શાક કરવાનું છે એવું છે એમને.
હા
મને એમ કે ખીચડી જેવું છે, કાંદા સુધારે ગ્રેવી કરવાનું છે,
હા, કાંદા ટમેટા ગ્રેવી નાખશું થોડી.
તો કઠોળનું શાક બનવાનું છે. ચાલો, સવારનો નાસ્તો કરવાનો બાકી છે, પેલા નાસ્તો કરી લીધો ને આ બાજુ બપોરનું જમવાનું તૈયારી ચાલુ થઈ ગઈ. છોલે શેણાનું શાક બનવાનું છે, મમ્મી વઘાર કરે છે. અને આ બાજુ જો આ બેન આવી ગયા છે કે અને સવારમાંથી ચોથી વાર ખાતી હઈશ તું, મને એવું લાગે છે.
તો શું કરો, તમારે બપોરનું એટલું મોડું હોય તો મારે બપોરે બાર વાગે એટલે ખાવા જઈ ત્યાં.
બાર વાગે એટલે જમવા જોઈ જ એમ.
હમ હવે તમારે હજી બન્યું ન હોય અહીંયા, તમારે એક વાગે જમવાનું, મારે શું કરવું?
આને જો બાર વાગે ને તી જોઈ, કારણ કે અમે દસ વાગે અમે ખાધું હોય ને એટલે એક તો દોઢ વાગે અમે બપોરનું જમીએ.
અને સવારે આઠ વાગે જમા હોય.
આને સવારમાંથી કેટલું એટલે કેટલું ખાઈ લીધું.
ઘણું ખાઈ લીધું, આઈસ્ક્રીમ ખાઈ લીધું, શક્કર ટેટીનું જ્યુસ બનાવીને ખાઈ લીધું, શક્કર ટેટી ખાઈ લીધી.
સવારમાં આઈસ્ક્રીમ કોણ ખાય, મને દી થાય જાય છે ક્યાં બધું ખાય છે એમ.
તોય ખાધી.
હે
એવું ભાવે, શાક રોટલા ખાય તો દેખાય.
હા, શાક રોટલા નો ભાવે.
હા,
અને મારે એમ થાય છે કે હું બધું ઓછું ખાઉં તોય આપણું શરીર વધી જાય. કાલ સાંજે જો એટલું બધું આઈસ્ક્રીમ લાવ્યા છે આપણે. આ મમ્મી આટલું વેનીલા લેતા આવ્યા, મમ્મીને શું છે સાવું પડે ને ન ગમે. અને આ છે અમેરિકન ડ્રાયફ્રૂટ, પાંચ લીટર છે. કેટલા દી હાલશે મમ્મી?
તમારા ઉપર આધાર, મને શું ખબર.
અઠવાડિયું તો હાલશે, કારણ કે ગઈ વખતે અઠવાડિયું હાલ્યું હતું.
મારે કોક દાડો સો દિવસ હોય ગયું.
આ તો છ દી અઠવાડિયામાં એક દી ઓછો.
હા,
બાકી જો વેફર આવી હતી ને બધી પૂરી થઈ ગઈ, એટલે જ અમે લાવતા નથી.
નહોતી હારી નહોતી હારી તોય ખવાઈ ગઈ, નહોતી હારી નહોતી હારી તોય ખવાઈ ગઈ.
હે, અમે જ નથી કીધું નહોતી સારી. કેળાની વેફર તો સારી જ હતી, આને ન ભાવી, પણ આવું થાય છે એટલે કેળાની વેફર પેલા છે ને પાંચસો એક દીમાં બધા ખાઈ જાય.
મેં કીધું તું
પાંચ જણા હોય ને બધા સો ગ્રામ પચાસ પચાસ ગ્રામ થાય તો એક દીમાં ખાલી થઈ જાય. એટલે આ તળેલું બહુ લાવી નહીં, પણ રસ્તામાં ભાળી જાય ને તો કારક લેતા આવી. પછી એવું થાય એકવાર મજા આવી જાય ને તો પછી એકાત્રા થઈ જાય. એનું હમણાં હાલ્યા રાખે છે ને.
એમ કે આપને ખબર છે અનહેલ્ધી છે તોય આપણે ખાવી એમ, ખાતા હોય તોય ખબર હોય તોય ખાવી આપણે એમ.
હા, હેલ્ધી કોઈને ખાવું નથી. હવે એ તો અનહેલ્ધી ખાવાની મજા આવે, એટલે મને આમ મજા આવે, સ્વાદ આવે ને એટલે.
એવું કેમ હશે?
ચાલો ગાઈઝ, આજે હવે બેંકનું થોડુંક કામ છે ફિનિશ કરતા હું, પછી મળું બપોરના જમવા. બપોરના એક અને જો જમવા માટે ઘરે આવી ગયા છીએ. જમવામાં છે શેણાનું શાક અને રોટલી. સોલે શેણાનું શાક છે. સોલે શેણા અરે પર ઓલા શું બનાવું, શું કહેવાય, ભટુરા.
કે
ભટુડા.
ભટુરા ન બનાવી નખાય
ગરમીના ભટુડા ન ખવાય
એવું કાંઈ ન, પપ્પા ખાઈ લે ગરમી ના કે પપ્પા શાક બનાવ્યું તો ભટુરા આટલું હું રહેવા દીધું. હે
કોઈ એમ જવાબદારી લે કે હું તળેશ ભટુરે તો અમને વળી દેવું અને લોટે બાંધી દેવું.
હા, તો તળવામાં શું વાંધો?
તળવામાં કેટલી ગરમી થાય અહીંયા.
કાંઈ ગરમી એટલી તો મમ્મી ગરમી થાય કે ન થાય?
એવું નથી, કરવા જ નહોતા ખાવાની
સવારમાં મા દીકરી બે છે ને રહોડામાં હું વાત કરતા ખબર, એ કે કાંઈક ગરમી ન થાય ને એવું, તો મમ્મી કે એસી મુકાવાય, આ કે કાંઈક પંખો મુકાવાય, એવું કાંઈ એસી મૂકો ને તો રોટલી હરખી ન બને. મમ્મી લોટી ઠરી નહીં જતી હોય
એવું આમ ઠંડુ રહે ને, આમ આઘું રાખવાનું હોય, કે ચૂલા પર ન એસી રાખવાનું હોય.
હમ એવું નથી, આ રૂમમાં ચાલુ કરી દીધું હોય તો એસી કોઈ ટાટું થઈ ગયો.
તો અહીંયા આવે, હા તોય ટાટું થઈ જાય.
હા,
કઈ હવે
હા
ચાલુ કરી દીધું હોય ને આવે
એ રૂમમાં આ રૂમમાં ક્યારે આવી જાય?
આ બાવણું બંધ કરવાનું હોય તરત જ આવે, નીચે અમારે આવે છે કા.
તરત જ આવે.
અને ત્યાં તો પેક છે એટલે આવે, અહીંયા તો ઓટીપી આમ જો ઉપર વહી જાય.
નીચે અમારે આવે જ છે. ગમે એવું હોય ઓટીપી ના પેક કરેલું છે, બરાબર.
હું
ઓલું આવે છે
હળદર
પડદો.
પડદા જેવું નહીં, પડદો નહીં, હવે કેવું હોય આમ આમ આવે શટર જેવું, બે પાઇપ ખાલી આમ અડાડ દેવાની, સોટાડ દેવાની, એટલે એનું આમ થઈ જાય, જાળી આવે.
હમ હમ શું કેવું છે ભાઈ?
તો કરી નાખો તો સારું.
એ કાંઈ ન કરવું પડે, તમારે એસી ચાલુ કરી દે ભલે આ બધું ટાટું થઈ જાય.
ઘરે પપ્પા જો કે આખી રૂમ ભલે ટાટી થઈ જાય, એ સવારમાં સાત વાગ્યામાં ચાલુ કરી દો ને ત્યાં ઠંડી થઈ જાય
હા, ના ના ના, ઘડીક અડધી કલાકમાં થઈ જાય.
એમાં એવું હોય, આમાં કાંઈ ઘડીક જ ગરમી થાય,
કાંઈ અડધી કલાકમાં ન થાય, આખો દી કરવું પડે.
આખો દી.
કાંઈ પછી ઘડીક આપણે પાસે વચ્ચે પોરો આનંદ ઓલું ને ઓલું કરવાનું હોય, એમ થાય કે અખંડ થોડી ચાલુ રખાય.
ચાલો ભાઈ, ઉનાળામાં ગરમીની પરેશાનીઓ ચાલુ થઈ ગઈ છે. બાકી રોહિતભાઈની વાત આ હાચી છે પડદાવાળી, એવું આવશે કોમેન્ટમાં, કારણ કે બધા એમ કહે છે કે રોહિતભાઈ બહુ હોશિયાર છે અને એની બધી વાત હાચી જ હોય.
હમ હમ
તારું શું કેવું?
સાચું જ
હે હાચી હોય એમ જોયું, બધા સપોર્ટરો બધા ભેગા થઈ ગયા છે.
માપની જ વાત કરે, બહુ ફેંકતો નથી.
માપની જ વાત કરે, એમ ફેંકવાનું નહીં બહુ. ચાલો ગાઈઝ હવે ખાઈ લઈ. જો અહીંયા ખાવાનું પૂરું થઈ ગયું.
હમ
હું
હજી કોકની કોમેન્ટ આવી મકાન વાળી કાંઈક, તો પપ્પાને પૂછ શું ભાવ હાલે છે મકાનની,
હું મકાનની નથી આવી, ક્યાં રહ્યો છો એમ આવી છે.
મકાનની આવી છે કે તમે જો એ મકાનની કિંમત શું એમ.
હશે એ, અમે તો કાંક ચોર્યાસી લાખમાં લીધું હતું, અત્યારે તો હાલતી છે કરોડ એક દસ.
વિધાઉટ ફર્નિચર ચોર્યાસી લાખમાં લીધું તો પછી એમ નહીં કહેતા કે
હા વિધાઉટ ફર્નિચર. હા
એ
અરે તો આપણા ફર્નિચર કરાવ્યું ને તો એ
ફર્નિચર ની બધું પછી કરાવ્યું.
હમ
પંચાણું પડ્યું આપને.
પંચાણું એ
અત્યારે કેટલા આવે આના?
હા, એક ને પંદર હાલે,
એટલા બધા અમે રહીને ભાવ નથી જાય હજી.
એક ને પંદર.
એક ને પંદર જેવું આવે એમ પપ્પા કહે છે. અને એક કોમેન્ટ એવી આવી હતી કે તમારી ત્યાં માખણ શું ભાવમાં મળે છે? તો અમે માખણ વેચાતું નથી લેતા, ઘરે જે તર ભેગી થાય ને એમાંથી બનાવી છે.
એમ નહીં, પણ ડેરી વાળા માખણ આપે હતો હે,
હા એટલે માખણ તો વેચે જ ને, બધું વેચે ડેરી વાળા પાસે.
હોય ને
જો દૂધ એટલું આવે, દૂધ વેચે, પનીર વેચે, માખણ વેચે, ઘી વેચે, મીઠાઈ વેચે, તો એટલું બધું દૂધ આવતું ક્યાંથી છે?
મીઠાઈ વેચે, મીઠાઈ.
અને અરે ઊંધિયું વેચે
કોને ખબર.
હા હા ઊંધિયું વેચે.
ઘણી વાર સ્વાદ વાળા.
ચાલો ગાઈઝ હવે ખાઈ લઈ. વાગી ગયા સાંજના છ અને જો મસ્ત મજાના હેર કટિંગ કરાવીને દાઢી બાઢી કરાવીને ઘરે આવી ગયા છીએ. આ બાજુ રાધિકા આવી ગઈ છે.
હા,
તો જો એટલું બધું લસણ આજ ઉકરવા ફોલવામાં આવે છે ને પૂછી લઈ, કેમ અચાનક બટાકા ભૂંગળા?
આજે બનાવવાના છે બટાકા ભૂંગળા. એટલે મને બહુ મન છે બટાકા ભૂંગળા ખાવાનું, એટલે
હજી બપોરે તો એમ કેતા તળેલું ન ખવાય ઉનાળામાં ને આમ ને.
એ તો વાત છે, આપણે ખબર જ છે નો ખવાય નો ખવાય તોય ખાવી છે.
હા
કેમ?
કેમ?
મનને લીધે. મનને બધું ખાવા જોઈએ છે.
મનને લીધે એવું છે.
મન કંટ્રોલમાં આવી જાય તો બધું કંટ્રોલમાં આવી જાય, પણ મન જ કંટ્રોલમાં નથી આવતું.
હમ ગાઈઝ મન કંટ્રોલમાં કરો બધા, બાકી અમે તો નથી કરતા, તમે કરો એમ.
હા, અને જો કાલે બર્થડે છે કે નહીં, કાલે થોડીક બર્થડે પાર્ટી જેવું સેલિબ્રેટ કરશું આપણે, તો એમાં આપણે ગેમ રમશું.
હમ એવું છે. ચાલો ગાઈઝ કાલ આપણો બર્થડે છે, રાધિકાએ બધાને કહી દીધું, વિશ કરવા મળજો.
મેં ગેમ બધી રાખી છે. હા,
હે ને?
હા, બધા વિશ કરી દેજો, હેપી બર્થડે કોમેન્ટમાં કરી દેજો. અને ગેમ વિચારી રાખી છે, કાલ રમશું ને કાલનો વ્લોગ જોઈને ભૂલતા નહીં, કાલે ધમાલ મચી જવાની છે.
હમ હમ તો ધમાલ મચાવવાની છે, કેટલી મચાવવાની છે એને ઉપરથી યાદ આવ્યું, કદાચ કાલ મારે જવાનું હતું યુટ્યુબની ઇવેન્ટમાં, કન્ફર્મેશન આવી ગયું હતું અને મને તારીખ યાદ નથી, કદાચ કાલની જ તારીખ હતી કાલ,
તો કાલ તો યુટ્યુબ પર ન જતા હાલે તમ તારે તો એ અમારે તારે મને પાર્ટી ન આપવી પડે
હે એટલે જ મેં કેન્સલ કર્યું. કર પાર્ટી તમને આપવા હાટું જ કેન્સલ કર્યું.
એટલે જ ને. હા,
આ બધા લોકોને પાર્ટી આપવાની છે કાલ, તો જોઈ છે હું પાર્ટી આપી તો કે અમારું હર વખતની ઘોડે ફિક્સ જ હશે પાર્ટીમાં, પણ જોઈ કાંઈક કરીએ. ચાલો આ બાજુ મસ્ત મજાની ચા બનવા મળી છે, છ વાગ્યા છે તો એ ચા બનાવી છે મમ્મી પાસે. હે ને મમ્મી?
તો તમારે જોઈએ એટલે હું
મમ્મી તમે ક્યારે પાર્ટી નો આપી હે બર્થડે ની?
અમાર ન દેવાની હોય,
મમ્મી એ ક્યારે છે ને બર્થડે સેલિબ્રેશન નથી કર્યો. તમને આમ
કરવાનો ન હોય, તમારે ન કરાવે, દીકરાનો હોય એટલે બાપાને મેકી દેવાનો હોય.
એવું હોય તમારું શું કેવું કોમેન્ટમાં કહેજો.
હા,
પણ હજી દીકરો મમ્મી નાનો છે, દીકરાના ચાલુ થઈ હજી તો એની બહુ વાર છે,
એનો હમણાં બર્થડે જ આવશે ને પછી બહુ કાંઈ નહીં, વરસ દિન થતા ને બે મહિનાની વાર ને.
આઠમા મહિનામાં આવશે ને હજી તો ત્રણ ચાર મહિનાની વાર.
હા,
પણ એમે જો અમારા અમારા ફેમિલીમાં કેવું છે ખબર, અમે ફિક્સ ક્યારે હોટલમાં જતા નથી.
બર્થડે બર્થડે આપણને બહુ
અમે ક્યારે જઈએ, અમારા ઘરમાં પાંચ જણાના બર્થડે આવે ને તી જાય, એટલે વરસમાં પાંચથી છ વાર જાય. બીજું એ કે ક્યારેક ફેમિલી ટ્રીપ કરી હોય તે અમે હોટલમાં જાય, અને ગામડેથી સુરત આવતા ને સુરતથી ગામડે જતા ને તે જ હોટલનું ખાઈ છે. શું કેવું તારું?
સાચી વાત છે. આપણે હા સાઈન કોઈ દિવસ નથી જતા.
સ્પેશિયલ સન્ડેના દિવસે હોટલમાં નથી ગયા, એટલે એટલું તો અમે બર્થડે એટલે ઉજવીએ છીએ, બાકી આમ ખોટો નથી જતા. એને મમ્મી આપણે જઈ સ્પેશિયલ ક્યારે હોટલમાં ગયા કે ભાઈ આજ નથી રાંધવું, હાલો હોટલમાં જઈ આવી, તો પછી પાંચ વાર તો જવું પડે ને.
ના ના નહીં ના, એટલે જ તો બર્થડે માં જાય ને એમ.
હમ એવું છે. તમને શું ખાવાનું છે બર્થડેમાં?
માર તમારે બધા જે ખાવી માર ખાવાનું હોય એવું કઈ ન હોય.
એવું કઈ નહીં, મમ્મીને ઢોસા જ ખાવાના હોય.
હા,
હેને
એ તો હા, એ તો ઢોસા જ હોય ને. હા, બીજું તો શું ખાઈ ત્યાં જઈને.
ત્રણ દિવસ તા મમ્મી એમ કહેતા હતા તું આઈસ્ક્રીમ લેતા આઈસ્ક્રીમ લેતા આઈસ્ક્રીમ હું કાલનો લાવ્યો છું, મમ્મી હજી આમાંથી નથી ખાધું. તમારે એટલું સ્પેશિયલ આ વખતે તમે એમ કહેતા હતા ને મારે સાવું પડે એટલે સ્પેશિયલ વેનીલા લાવ્યો, પણ તમે કેમ ખાતા નથી?
હા, એ તો મને એવું કઈ જયારે એમ થાય ખાવશે ત્યારે જ ખાવું. બે કે દીવા
બાકી ડ્રાય ફ્રૂટ તો છે ને પૂરું થઈ જાય, પણ આ પૂરું નહીં થાય.
તાર પપ્પા ત્રણ ટાણા વાટકો લઈને બે એમ માર ન ખાવાનું હોય.
ત્રણ ટાણા આઈસ્ક્રીમ ખાઈ લીધું લાવ્યા પછી બે જો આમ થાય હે.
હા, બે વાર તો ખાઈ લીધું.
થોડાક મોટા થાય ને, થોડાક મોટા એટલે ઋષિ નહીં નહીં ઋષિ હા હવે હરખા થઈ જાય, એમાં મને લાગે તુંય જોડાઈ જાય, મને એવું લાગે છે.
હા પછી આપણો વારો નહીં આવે. રિશિવ ને પપ્પા બે ખાધા રાખશે. હા નહીં, મારે તો હવે પાછું નવું ચાલુ કરવાનું, હવે ઘડી વજન ઘટાડવાનું ચાલુ કરવાનું છે.
તારે બહુ ખાવાનું જ છે.
સોનલ આવે ને પછી બધું હેલ્ધી હેલ્ધી બનાવીને ખાવાનું ચાલુ કરવાનું છે. અત્યાર લગી બહુ જંક ફૂડ ખાઈ લીધું. આ ભાઈ આવીને તો તરત થાકી ગયા, કેમ હુઈ ગયો આવીને?
હું કઈ નથી ગયો. આ તારા વાળ કપાવા જાય, મારે તારી વાંહે બે કલાક બેહવું પડ્યું ને બે કલાક બેઠા બેઠા શું કરવું ને ભૂખ લાગી છે તો આ છ વાગી જાય, હવે ચા પીવું.
કંટાળો આવે. હમ ચા પીવું, બાકી બહારનો નાસ્તો બહુ ઓછો.
અને વાત બર્થડે ની વાત, બર્થડે ની વાત હતી ને, તો આપણે છે ને બર્થડે હજી હમણાં ઉજવતા શીખ્યા છીએ.
વાસ્તવ. હા હા
એટલે ઉજવતા એટલે આપણે એવું કઈ કરતા નથી, ખાલી આપણે બહાર જમવા જ આવી.
હમ
પણ હકીકત છે ને, છોકરાને એ સલાહ અપાય, જ્યારે કમાતા શીખે ને ત્યારે ભલે ઉજવે, ત્યાં લગી બર્થડે બર્થડે ને રવાડે નો ચડાવાય ને કઈ કરાય નહીં.
ત્યારે બર્થડે ઉજવવાનો.
એની રીતના હે ને, જ્યારે કમાતા શીખે ને ત્યારે ઉજવે ને તી હાલે.
હમ હમ ગાઈઝ, અમે કમાઈ છીએ એટલે એક ડિનર રાતનું ફેમિલી હારે કરીએ.
બાકી આપણે કોઈ દી
બાકી અમે ક્યારે એક નાના હતા ત્યારે લગી તો તો નથી કર્યું ક્યારે.
આપણે વીસ વર્ષના થયા ને ત્યાં લગી મને યાદ છે, આપણે કઈ કેવું સેલિબ્રેશન કઈ કર્યું જ નથી. આપણો એક જ નિયમ હતો, જેનો બર્થડે હોય ને એને પૂછતા કે તારે હું ફેવરિટ છે, હું ખાવું છે, આપણે ઘરે ઘરે બનાવીને જ ખાતા.
હમ એનું જે ફેવરેટ. હમ હા, એની ઉપરથી યાદ આવી ગયું, રાધિકાને એને કેવું હતું, તાવ આવે ને તો દવાખાને નહીં જવાનું, મમ્મી હું ખાઈ તો રેડી થઈ જાય.
એમ કે મને મંચુરિયન ખાવ કે દાબેલી ખાવ કે એવું ખાય ને એટલે સારું થઈ જતું.
આ મંચુરિયન ખાવા હાટું તાવ આવી જતો એવું લાગતું છે તો.
એટલે નહીં આવતો નહીં. એટલે મને તાવ આવે ને કે બીજું બહુ ભાવતું નહીં ખાવામાં, મંચુરિયન ભાવે એટલે ખાવી એટલે પેટ ભરાઈ જાય, એટલે સારું થઈ જાય એમ.
હે હમ હમ અને તે કેવું હતું, મંચુરિયન પછી જે બાલાજીની વેફરના પડીકાની બધું બહુ ઓછું મળતું. મને તાવ આવે ને તે બાલાજીનું પડીકું ને બિસ્કીટ ખાતા ને તો મજા આવતી એમ.
બહુ ઓછું મળતું. ત્યારે બહુ ઓછું મળતું આપણને.
ત્યારે બહુ ઓછું મળતું ને અત્યારે તો હાલતા ચાલતા તમે ખાઈ શકો. એટલે પેલાની જે વસ્તુ કારક કારક મળતી ને એનો ઉત્સાહ જ કાંક અલગ હતો. આ બાજુ જો તરબૂચ લાવ્યા છે, પણ તરબૂચનો કલર કેમ આવો છે ઉપરથી એ કાંઈ નથી ખબર પડી. બાકી આ કોણ લાવ્યું મમ્મી તરબૂચ?
પપ્પા લાવ્યા.
આપણે લેવા ગયા હોય ને તો આવું ઉપર આ કલર વાળું લાવી નહીં. તું લાવ્યા આવું હોય તો ધોળું.
કેવું છે?
હે
હું લેવા જ ન જાઉં
હા, તાર કામ કેવું છે?
તું લેવા રોહિત તરબૂચ લેવા જ ન જાય.
એ ક્યાં કઈ વસ્તુ લેવા જાય છે?
હા, એ ન લાવે, જવાબદારી નથી.
હજી એમ જવાબદારી કઈ નથી ને.
બાકી મને કોક કહે ને તો હું શાક ને એવું લેતા આવું.
કોઈ દી
તો એમ અમે લેતા કીધું હોય તો.
હું
કોઈ કે કોઈ દી શાક નથી લાવ્યો, કે દી શાક લાવ્યો?
મમ્મી આમ ઈ લાવે બરોબર. તમે મને જે આઈસ્ક્રીમ લાવવાનું કીધું હતું ને, તમે મને કહેતા ને મારા પપ્પા હું નીચે હું ને તોય મને કહેતા, મહિનાથી કયો છો તમે ક્યારે આઈસ્ક્રીમ
હા,
મહિનાથી ક્યાંથી કીધું હોય હવે
આવ્યું?
એ મહિના થા નહીં પણ એમ બે ત્રણ
એટલે દસ પંદર
ત્રણ દી થયા.
વાર કીધું તું,
દીધા,
હા,
બે ત્રણ વાર કીધું તું. હા
દસ પંદર દીધા કયો છો તમે આઈસ્ક્રીમ?
દસ પંદર દી ન હોય.
તોય મેં કાલ કીધું ને, ઓકે ખબર પછી જાવું કે એમ.
હા,
મેં કીધું પછી નહીં, મેં કીધું ના કઈ સાહેબ લઈ આવી, પછી કાલ સાંજે આપણે લેવા
ગાઈઝ, રોહિત ને એની પાછળની સચ્ચાઈની ખબર નહોતી.
હા સત્યાવી.
હું આઈસ્ક્રીમ શું કરવા નહોત લાવતો એ તમને કહું કે
હા હા
પેંડા હતા કે બુંદી હતી.
પેંડા હતા, ગુંદી હતી અને બધું ગળ્યું ગળ્યું પપ્પા ખાતા હતા, એટલે મેં હમણાં નથી લાવવું, એટલે હું નહોતો લાવતો.
હા, ઈ એટલે એટલે જ પછી હું ખાલી કહેતી હતી પણ લાવે તે દી હાસા એમ.
મેં કીધું પૂરું પૂરું થાય ને પછી લાવવું એમ.
તે સારું કર્યું.
બધું પૂરું થઈ ગયું તો આઈસ્ક્રીમ લેતા આવ્યો, એટલે આપણે આઈસ્ક્રીમ નહોતા લાવતા. ભાઈ, સાંજના વાગી ગયા છે સાત અને જો ટેરિસ ઉપર આવી ગયા છે અને મમ્મી બધું તળવા આટું છે ને બનાવવાના હતા બટાકા ભૂંગળા, તો ટેરિસ ઉપર છે ને ભૂંગળા ને એવું તળવા અહીંયા આવી આવ્યા. મમ્મી અહીંયા કહીને આપણે પૂછી લઈએ, મમ્મી ટેરિસ ઉપર કેમ બધું રાખ્યું આ?
એટલે તેલ નથી આવતું. એ મેં કીધું ન્યા આપડે તેલ ઉડે, ચીકણું બહુ થાય ને એટલે કીધું અહીં તળી નાખું એમ.
હમ તો જો આમાં છે ને નાનો એવો ચૂલો લઈ લીધો છે, એની ઉપર બાઉલ લઈ લીધું છે અને આ ભૂંગળા અને સાબુદાણા, બીજું શું તળવાનું?
કઈ ને આ થોડોક પાપડના કટકા છે તળીને.
નીચે ગરમી નો, અહીંયા નીચે ગરમી થાય, ગરમી નો થાય અને ચીકણું ન થાય બધું.
હા, એ ગરમી ન થાય ને. હા, એટલે ચીકણું ન થાય.
એટલે જો અહીંયા રાખ્યું. પણ ચૂલો જ મોટો લેતા હો તો
તો મોટો તો એ રહ્યો, પણ બાટલો ને બધું ફેરવું પછી આમાં રાખ્યું.
હા, એટલે આમાં કરી નાખ્યું, પણ આમાં પવન થોડોક લાગે છે એટલે વાર લાગશે તેલ આવતા. અને આ બાજુ જો રાધિકા છે ને સોનલ અને ઋષિ વાળા વાત કરે
ખુરશી ઊભી કરવી છે
ઋષિ છે.
છે ફોનમાં.
એને ઓલી પડે સાદો વગાડો.
રીચે
તારી લાઈટ આવે નહીં દેખાય.
હમ લાઈટ સામી આવે એટલે નથી દેખાતું. તો જો તેલ આવી ગયું છે ને, હવે ભૂંગળા તળવાનું મમ્મીએ ચાલુ કરી દીધું છે. બધા ભૂંગળા તળાઈ જાય ને એટલે પાછું નીચે વહી જવાનું છે. આ બાજુ જો ભૂંગળા બધા રેડી થઈ ગયા છે ને પપ્પા કોથળીમાં ભરવા મળ્યા છે. બટાકા ભૂંગળા, બટાકાનો માવો નીચે બનાવવાનો છે, ભૂંગળા ખાલી અહીંયા ઉપર તળવાના છે. હે ને મમ્મી? આ બાજુ જો અગાસી ઉપર છે ને પવન આવતો તો ખુરશી મૂકીને જુગાડ કર્યો છે.
હા,
એટલે હવે વાર નહીં લાગે, ફટાફટ તળાઈ જાય.
બસ તળાઈ જ ગયા હવે, તળાઈ ગયા.
હે, તળાઈ જ ગયા ને?
હા હા, થોડા ગાંઠિયા.
હમ ખાલી હવે ગાંઠિયા રહ્યા છે. ગયા સાંજના સાડા સાત અને જો ભૂંગળા ને એવું છે ને તળાઈને મમ્મીની નીચે આવી ગયા. અને આ બાજુ હવે બટેકી જે લાવ્યા છે ને એની સાલ ઉખેડવા માટે રાધિકા બેહી ગઈ છે. અને આ બાજુ મમ્મી લસણ ખાંડે છે અને મને મોકલે છે દૂધ લેવા.
લસણ ખાંડે છે.
કેટલા વર્ષ નાના હતા તે હું જાતો લેવા, એના થઈ ગયા છે આજ પાંચક વર્ષ થઈ ગયા છે.
પેલા નાનો હતો તો જાતો.
એ તો ઓછો
પાંચ વધારે
એમાંથી એક બે વાર લેવા ગયો જ હશે.
એ તો ઓછો ગયો છે, વધારે હું જાતી લેવા.
આ રાધિકા જાતી, પછી હું જાતો ને એવું હતું.
એ પેલા જાતા. હા,
ફરીથી પાછો વારો આવી ગયો દૂધ લેવાનો. આજે હાલો દૂધ લેતા. ફાઇનલી બટેકા ભૂંગળા થઈ ગયા છે આપણા રેડી. અને જો બધા લોકો જમવા માટે બેહી ગયા છે. બટેકા ભૂંગળાથી યાદ આવ્યું, નાના હતા ને ત્યાં ભૂંગળા આપણે બહુ ખાતા.
એ મસ્ત ભૂંગળા
તે રૂપિયાના ચાર કે પાંચ આવતા. અત્યારે કેટલાના? અત્યારે કેટલાના આવતા છે?
પાંચ રૂપિયાના
અત્યારે પાંચ રૂપિયાના પાંચ હશે.
કોથળી, દસની કોથળી આવે છે ને,
તો આ બહુ ઓછા મળે.
હું કોથળી બટાકા ભૂંગળા ખાવા જાય ત્યાં મળે જ ને. હે,
દસની કોથળી આવે છે ને.
ના મળે.
દહની કોથળી આવે.
હા,
આપણે જાવી છે ગમે ત્યાં ગાડી લઈને જાવી, ટોલ નાકે પૈસા.
હા, રેડી રેડી. દસ રૂપિયાની બહુ ખાધા. અને નાના હતા ને ત્યાં પાંચે આંગળીઓ આમ નાખીને ખાતા. અને આ ઘરે બનાવી મમ્મી સસ્તા પડતા છે ભૂંગળા.
એ તો કોને ખબર.
હે,
કિલો કિલો લીધા હતા.
ઘરે બના ઘરે બનાવે એટલે બધું સસ્તું જ પડે.
અરે
ઘરે બનાવેલી ઓલ વેસ્ટ સસ્તું પડે, પણ એની જેવો ટેસ્ટ ન આવે.
ઘરે બનાવો ને ગમે વસ્તુ ઘરે બનાવો ને એમાં ટેક્સ ન લાગે, એટલે પેલા તો એ જ બચી જાય.
ભૂંગળામાં તો હાલે. હમ હા, એ જ બસી જાય.
એમ પ્રોડક્ટ એમ તમારી પ્રોડક્ટ સસ્તી પડે,
અને ટેક્સ ટેક્સ ન લાગે ને બનાવવા વાળાનો તમે ગણો નહીં કઈ.
હા, બનાવવા વાળાનો કઈ મજૂરી લાગે નહીં.
મજૂરી ન કરે અને પેકિંગ પેકેજિંગ ચાર્જ ન લાગે.
ચાલો કઈ મસ્ત મજાના બટાકા ભૂંગળા થઈ ગયા છે રેડી. બાકી આજ બટાકા ભૂંગળામાં હરીફાઈ બરીફાઈ કરત, પણ ઉનાળામાં નથી કરવી, બહુ ખવાઈ જાય ને કોકથી તો આખી રાત પાણી પીવામાં રહે, નીંદર નહીં થાય,
સરસ લાગે
હા, સરસ બહુ લાગે.
તરસ બહુ લાગે. બાકી પપ્પાને બટાકા ભૂંગળા બહુ ભાવે, ભાવે ને?
પપ્પાને બધું બહુ ભાવે.
મીડિયમ.
મીડિયમ ભાવે. તો પપ્પાને બટાકા ભૂંગળા શું કરવાનો ભાવે ખબર છે?
હા, મોઢોલો છે ને એટલે.
મોઢું સોલાઈ જાય. મેં એક ભૂંગળું ખાધું ને તો મારે એમ અત્યારે થયું મોઢું.
નહીં, આ ભૂંગળા હારા છે, આ ભૂંગળા હારા છે, કુણા
હે,
પોસા
છે.
પોસા છે એમ કે છે, તો બટાકા ભૂંગળા ખાઈ લઈ. અને બીજું એ
કે પોસા પોસા ખાય કડક આવે અમુક ઓલા.
ગાઈસ પપ્પા કે પોસા નથી, એટલા તો કડક આવે જ તે ને.
હા, નહીં, આ પોસા છે અમુક આમ પોટલી પોટલી જેમ આવે ને કડક થઈ જાય.
હાવ કઈ ભૂંગળા પોસા થોડા હોય, આનથી ને કડક આવે. આ પોટલી જેવા આવે એ કડક આવે.
હા,
ચાલો મસ્ત મજાના બટાકા ભૂંગળા થઈ ગયા છે રેડી. અને હવે ખાઈ લઈ. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને મજા આવી છે. મજા આવી લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. વ્લોગ એન્ડ કરતા પહેલા ઉપર બે વ્લોગ આપું છું, જોઈ આવજો.
સબસ્ક્રાઈબ.
Thank you for watching, bye bye.